મિત્રો, રાવણ દહન કરતી વખતે જે ઘટના બની છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, કારણ કે આજે છે દશેરા. મિત્રો, અમુક અમુક ગામડાઓની અંદર અને અમુક અમુક સિટીઓની અંદર કાલે દશેરા મનાવવામાં આવી હતી, એટલે કે પહેલી તારીખે, અને અમુક અમુક ગામડાઓની અંદર અને સિટીઓની અંદર આજે બીજી તારીખે દશેરા મનાવવામાં આવશે. તો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે બધા જાણો છો કે દશેરાના દિવસે રાવણનું પૂતળું બનાવવામાં આવે છે અને તેને દહન કરવામાં આવે છે. પણ મિત્રો, જ્યારે રાવણ દહન કરવામાં આવે છે ત્યારે મિત્રો તેની અંદર ઘણા બધા એવા ફટાકડા પણ લગાવવામાં આવે છે અને અમુક અમુક તો મિત્રો એવા મોટા મોટા ફટાકડા લગાવવામાં આવે છે, તેના કારણે જે રાવણ દહન કરવા ગયેલા લોકો હોય છે એમના ઉપર પણ ફટાકડા ઉડીને આવતા હોય છે અને તેમને પણ ઈજા થતી હોય છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે કે રાવણ દહન કરતી વખતે મિત્રો રાવણ એક મહિલાના ઉપર પડ્યો અને મિત્રો મહિલાના અમુક શરીરના ભાગો અને અમુક કપડાં પણ બળી ગયા હતા. એટલા માટે મિત્રો રાવણ દહન કરતી વખતે આપણે બહુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મિત્રો અમુક લોકો રાવણની અંદર એવા એવા ફટાકડા ભરાવતા હોય છે અને મિત્રો એવું એવું દિવાળીનું દારૂખોન ભરાવતા હોય છે, જેના કારણે ઘણી બધી મોટી આગ પણ લાગી શકે છે અને ઘણા બધા લોકોને તકલીફ પણ પડી શકે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વાતને લઈને એ તમે કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.